નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં આગામી 3 કલાક અતિભારે વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે રેડ એલર્ટ દર્શાવી દેવામાં આવ્યું છે. સાથે સાથે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે ભાગ છે, જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા પણ સંભળાતા જોવા મળી રહ્યા છે. તમારા સ્ક્રીન ઉપર અત્યારે તમે જોઈ શકો છો એ પ્રમાણે વીજળીના કડાકા ભડાકા છે એ ઉદયપુર, અમદાવાદ, ઇન્દોર, ભોપાલ, કોટા, જોધપુર, કોડ, તો આ જિલ્લાઓની અંદર વરસાદ પડતાને લઈને આગાહી કરવામાં આવી છે. હવે પછી આગામી 24 કલાક માટેની પણ એક મોટી આગાહી સામે આવી છે. વિવિધ મોડેલોના અનુસંધાને પણ વરસાદ છે એ પડશે. ગુજરાત રાજ્યમાં હવે પછી 2થી 3 દિવસ માટે વાતાવરણ સૂકું પણ રહેશે અને એ પહેલાં આજે રાત્રે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર ફરી વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે એ પણ તમને જણાવી દઈશું. સાથે સાથે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને એ સાથે ગ્રીન એલર્ટના પણ સિમ્બોલ છે એ દર્શાવી દેવામાં આવ્યા છે. હવે પછી જીએફએસ મોડલ, પછી ECMWF model અને ઇસ્કોન મોડલ, આ ત્રણે ત્રણ મોડલના આપણે છે એ વિવિધ ચાર્ટ અનુસંધાને છે માહિતી મેળવશું. ગુજરાત રાજ્યમાં આગામી 24 કલાક માટે વરસાદ પડવાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. હવે પછી અમદાવાદ લાગુના વિસ્તાર હોય, ઉદયપુર હોય, તેમજ દક્ષિણ ગુજરાતથી ઉપરના ભાગના વિસ્તારો એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે ભાગ છે એ ગુજરાતમાં વરસાદ પડશે. હવે પછી 24 કલાક માટે છે એ વરસાદનો નવો રાઉન્ડ પણ એ પછી શરૂ થશે અને એમાં પણ મિત્રો 2 દિવસ વાતાવરણ સૂકું રહેવાનું છે. આજ મોડી સાંજે છે એ વરસાદ ફરી વખત છે પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે એની મોટી એક અપડેટ પણ સામે આવી ગઈ છે. તો એ દરેક અપડેટ તમને જણાવીએ એ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરીને જે પણ મિત્રો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા છે એમને વિનંતી છે કે તમે દરેક મિત્રોને આજનો વિડીયો શેર કરી દેજો. આજના વિડીયોમાં તમને જણાવીશું કે ગુજરાત રાજ્યમાં આજે રાત્રિના 10 વાગ્યાની આજુબાજુ છે એ કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે અને સાથે આવતીકાલે વહેલી સવારથી આખો દિવસ છે ગુજરાત રાજ્યમાં કેવો રહેવાનો છે, વાતાવરણને અનુસંધાને પલટવાર થતો જોવા મળી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ મોટી આગાહી કરી છે. જાણીતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીએ પણ એક મોટી આગાહી કરી છે, જેમાં લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્ય તરફ દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધતી જોવા મળી રહી છે અને હવે 2થી 3 દિવસની અંદર વાતાવરણની અંદર મોટો ફેરફાર થશે, જેમાં અમદાવાદ છે, મહેસાણા છે, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાલનપુર, ડુંગરપુર આ જિલ્લાઓની અંદર તો વરસાદ છે એ ભૂકા બોલાવશે. એ સાથે જ ગુજરાત રાજ્યમાં 26 તારીખ, 27 અને 28 આ 3 દિવસ માટે પણ એક મોટી આગાહી કરવામાં આવી છે. વિડીયોના અંત સુધીમાં તમને જણાવી દેશું. ખાસ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રોને એમના વિસ્તારની માહિતી જોઈતી હોય અથવા તો એમના જિલ્લાની માહિતી જોઈતી હોય તો એ મિત્રો નીચે કમેન્ટમાં જણાવી દે કે એમનું ગામ કયું છે, એમનો જિલ્લો કયો છે. અત્યારે જે આગાહી દર્શાવવામાં આવી રહી છે, આગાહી સામે આવી રહી છે, એમાં અમદાવાદ છે, સાથે સાથે વડોદરા છે, દાહોદ, ડુંગરપુર, પાલનપુર, મહેસાણા, થાન આ જિલ્લાઓની અંદર છે એ વરસાદ અત્યારે પડી રહ્યો છે અને હવે પછીના 3 કલાક, આગામી 3 કલાક માટે આ જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. હવે મિત્રો વરસાદના નવો રાઉન્ડ તો શરૂ થશે, એ સાથે ગુજરાત રાજ્યમાં નૈઋત્યનું ચોમાસું હતું એ હવે રાજસ્થાન તરફ આગળ વધી ગયું છે, એટલે કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદ પડી રહ્યો છે. અત્યારે વિવિધ મોડલોના અનુસંધાને પણ આપણે જોઈશું. સાથે બંગાળની ખાડી અને અરબ સાગર બંનેમાં લો પ્રેશર સિસ્ટમ બનતી જોવા મળી રહી છે. અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમ ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર મોટો ફેરફાર લાવશે અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ છે એ મિત્રો અસર કરશે નહીં. ઘણા બધા મિત્રો પાસેથી આપણે કમેન્ટ આવી રહી હતી કે ગુજરાત રાજ્યમાં જે વરસાદીય સિસ્ટમનો જે ઘેરાવો બન્યો છે એ હવે પછી કેટલા દિવસ સુધી ચાલશે અને અમુક જિલ્લાઓની અંદર હજુ સુધી વરસાદ નથી પડ્યો તો એ જિલ્લાઓની અંદર વરસાદ ક્યારે પડશે. તો અત્યારે વેધર એનાલિસિસ આપણે જોઈએ સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે તો અમદાવાદ લાગુના વિસ્તારો મહેમદાવાદ છે, ધોળકા છે, ડાકોર, તારાપુર તેમજ બાલાસિનોર છે, કપડવંજ છે, આ જ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે અને આવતીકાલે પણ આ જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. ઉદયપુર છે તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા છે, રાજસ્થાન બોર્ડર લાગુના વિસ્તારો અને ગુજરાત રાજ્યના બોર્ડર લાગુના વિસ્તારોની અંદર અત્યારે ચોમાસું છે એ આગળ ગતિ કરી રહ્યું છે. અને કચ્છ લાગુના વિસ્તારોની અંદર તો વરસાદ છે એ 2 દિવસ નથી પડવાનો, કારણ કે એ વિસ્તારોની અંદર અત્યારે ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે. તો હવે એ જોઈએ કે કયા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું, કયા જિલ્લાઓની અંદર ગ્રીન એલર્ટ આપવામાં આવ્યું છે. તો અત્યારે ફરી વખત ગ્રીન એલર્ટ અને રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાંથી રેડ એલર્ટ છે એ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આપવામાં આવ્યું છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે સુરત, વલસાડ, નવસારી, ડાંગ તેમજ ભરૂચ છે, નર્મદા છે, તાપી છે, દાદરનગર હવેલી છે, આ જિલ્લાઓની અંદર છે વિસ્તારની અંદર વરસાદ અત્યારે રેડ એલર્ટના સ્વરૂપે દર્શાવવામાં આવ્યું છે. બીજી બાજુ જોઈએ તો અરવલ્લી અને મહેસાણા આ બંને જિલ્લાઓની અંદર પણ વરસાદ છે એ પડવાને લઈને ભારેથી અતિભારે વરસાદ પડશે. વરસાદ છે એ ભૂકા બોલાવશે. હવે પછીનો જે વરસાદ પડશે એ મિત્રો લગભગ 3 ઇંચથી લઈને 5 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહીઓ કરવામાં આવી છે, જેમાં અત્યારે ભાવનગર, અમરેલી તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ પાટણ આ વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને યલો એલર્ટ છે એ કયા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવ્યું તો કચ્છ લાગુના વિસ્તાર, જુનાગઢ, જામનગર, દ્વારકા, ઓખા તેમજ ગીર સોમનાથ, વેરાવળ, બોટાદ અને મિત્રો રાજકોટ, જામનગર, જુનાગઢ, પાલીતાણા આ વિસ્તારોની અંદર અત્યારે છે એ વરસાદને નહીં પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. અત્યારે ગુજરાત રાજ્યમાં 26 તારીખનું જે વાતાવરણ છે એ આપણે જોઈએ તો 26 તારીખના રોજ ગુજરાત રાજ્યમાં 26 તારીખનું વાતાવરણ જોઈએ, પહેલાં જોઈએ તો 25 તારીખે મોડી રાત્રિના કયા વિસ્તારોની અંદર વરસાદ છે સારો પડશે? તો 25 તારીખ એટલે કે આજે મોડી રાત્રિના તાપી, નર્મદા વિસ્તારની અંદર છે સારામાં સારો વરસાદ પડશે. રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અહીંયા છૂટોછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ પડશે અને ઓરેન્જ એલર્ટ છે જે દર્શાવવામાં આવ્યું છે એ દક્ષિણ ગુજરાતમાં દર્શાવવામાં આવ્યું છે, જેમાં ભરૂચ છે, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ, છોટાઉદેપુર અને દાહોદ આ વિસ્તારોની અંદર છે એ ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. એ સાથે બીજી તરફ જોવા જઈએ તો યલો એલર્ટમાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડી શકે છે અથવા તો નહીવત જેવો પણ વરસાદ પડી શકે. તો એ કયા જિલ્લાઓ છે, વિસ્તારો છે? તો એમાં ભાવનગર છે, અમરેલી, ગીર સોમનાથ, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને વડોદરા, આ 7 જે જિલ્લાઓ છે, વિસ્તારો છે એની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. બીજી બાજુ જોવા જઈએ તો મિત્રો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા તેમજ જે ગાંધીનગર છે, અમદાવાદ છે, સાથે સાથે સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ આ વિસ્તારોની અંદર છે એ ગ્રીન એલર્ટ છે, પરંતુ અહીંયા વરસાદ નહીં પડે એવી પણ આગાહી કરવામાં આવી છે. તારીખ 25થી લઈ અને 27 તારીખ વચ્ચે આ વિસ્તારોની અંદર વરસાદ નથી પડવાનો, તો વરાપ રહેવાની છે. હવે પછીના 24 કલાક માટે 26 તારીખના રોજ કેવો વરસાદીનો વાતાવરણ રહેશે, માહોલ કેવો રહેશે એ તમને જણાવીએ તો અત્યારે સ્ક્રીન ઉપર પણ જોઈ શકો છો. હવે પછીનું જે અઠવાડિયું છે એ સૂકું જ રહેશે, વરાપ રહેશે, વાતાવરણની અંદર ગરમીનું તાપમાન વધશે, બફારો થશે એ પ્રમાણેની આગાહીઓ કરવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ એ માટેની એક મોટી આગાહી કરી છે, જેમાં એમણે દર્શાવ્યું છે કે હવે પછી ગુજરાત રાજ્યમાં ચોમાસાને લઈને છે એ વિધિવત ચોમાસું તો બેસી ગયું છે. 22 જૂનથી જે ચોમાસું બેસવાનું હતું એ પ્રમાણેનું 22 તારીખથી ચોમાસું બેસી ગયું છે. ગત 16 તારીખના રોજ પણ જે 16 જૂનના રોજ ગુજરાત રાજ્ય માટે હવામાન સમાચાર દ્વારા જે આગાહી કરવામાં આવી હતી એ પ્રકારે હજી 10 દિવસ વીયા ગયા છે, તો 10 દિવસની અંદર લગભગ ગુજરાત રાજ્યમાં ચોમાસાની સિઝનનો 27% વરસાદ છે એ વરસી ગયો છે. અને હવે પછી જે વરસાદ પડવાનો છે એ મિત્રો 30 તારીખથી નવો રાઉન્ડ વરસાદનો શરૂ થશે. આંધ્રા નક્ષત્ર જે બેસ્યું હતું, આંધ્રા નક્ષત્રમાં પણ ગુજરાત રાજ્યમાં છે એ વરસાદે ભૂકા બોલાવ્યા છે. હવે પછીનું વાતાવરણ કેવું રહેશે એ પણ તમને જણાવી દઈએ. તો મિત્રો ગુજરાતમાં 16મી જૂને જે ચોમાસાના વિધિવત રીતે પ્રારંભ થયો હતો એ બાદ 10 જ દિવસની અંદર રાજ્યમાં વરસાદ છે એ પડી ગયો છે, એટલે કે વરસાદે રાજ્યને કવર કરી લીધું છે. હવામાન વિભાગે આજે 2 જિલ્લામાં રેડ એલર્ટ, 7 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને રાજ્યમાં બપોરે 4 વાગ્યા સુધીમાં 90 તાલુકાઓમાં વરસાદ વરસી ચૂક્યો એની પણ આગાહી છે માહિતી સ્વરૂપે આપી દીધી છે. હવે મિત્રો, સૌથી વધુ નર્મદાના સાગરબારમાં છે એ 5.75 ઇંચ જેટલો વરસાદ નોંધાણો, એટલે કે 5.71 ઇંચ જેટલો નોંધાણો વરસાદ. હવે ગત વર્ષની સરખામણીએ જોઈએ તો આ વર્ષે અત્યાર સુધીમાં 20% વરસાદ છે એ વરસી ગયો છે. આપણે 27%ની પણ આગાહી કરી હતી. એ પ્રકારે હજુ સુધી નવા આંકડા છે જાહેર નથી થયા. નવા આંકડા આવતીકાલ સુધીમાં આવી જશે, તો તમે ખાસ કરીને એ જોતા રહેજો. હવે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે રાજ્યમાં સરેરાશ 20% વરસાદ છે વધુ વરસી ચૂક્યો છે. ગત વર્ષે રાજ્યમાં ચોમાસાનું વહેલું આગમન થયું હતું. એ બાદ 25 જૂને 2024માં રાજ્યમાં સરેરાશ 4.82% વરસાદ વરસ્યો હતો. આ વર્ષે મિત્રો વાત કરીએ તો 25 તારીખ સુધીમાં વરસાદ છે એ 24% વરસી ગયો છે, એટલે કે લગભગ 20% ગયા વર્ષ કરતાં વધારે વરસાદ આ 10 દિવસમાં પડી ગયો છે. હવે ગત વર્ષની સરખામણીએ આજ દિન સુધીની આગાહી જોઈએ તો રાજ્યમાં સરેરાશ 20% વધુ વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં આગામી 7 દિવસમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. એટલે કે 25 તારીખથી લઈ અને હવે પછી 30 તારીખ સુધી ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. એ સિવાય બીજા એક પણ વિસ્તારની અંદર વરસાદ નહીં પડે એની પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગામી 7 દિવસમાં માટે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી 7 દિવસ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. હવે મિત્રો, એક મેપ જાહેર કરવામાં આવ્યો છે, તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. માત્ર 2 જિલ્લાઓની અંદર જ રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો એ કયા કયા જિલ્લા છે એ તમને દર્શાવીએ તો એમાં નર્મદા અને તાપી આ 2 જિલ્લાની અંદર છે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે ડાંગ, વલસાડ, નવસારી, સુરત, ભરૂચ, છોટાઉદેપુર અને દાહોદ આ 7 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે 6 જિલ્લાઓની અંદર છે યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વડોદરા, પંચમહાલ, મહીસાગર અને અરવલ્લી આ 7થી 8 જિલ્લાઓની અંદર છે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને એ પહેલાં જોઈએ તો ગ્રીન એલર્ટ કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ આટલા જિલ્લાઓની અંદર છે એ ગ્રીન એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આટલા જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે પડ્યો નથી. જે ઓરેન્જ એલર્ટ છે ત્યાં વિસ્તારોની અંદર લગભગ વરસાદ પડી ગયો છે, સારામાં સારો વરસાદ પડ્યો છે, અતિ ભારે વરસાદ પડ્યો છે અને ભારે વરસાદ પડ્યો હોય તો હળવો વરસાદ પણ પડ્યો હોય છે. અમુક જિલ્લાઓની અંદર હળવો વરસાદ પડ્યો છે. તો એક લિસ્ટ બીજું જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આજે આ જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. રેડ એલર્ટ છે નર્મદા, તાપીમાં, ઓરેન્જ એલર્ટ છે દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. તો 25 તારીખે તો વરસાદ આ જિલ્લાઓમાં પડ્યો, 26 તારીખે પણ આ જિલ્લાઓની અંદર વરસાદ પડશે. એટલે કે આજે આ 26 તારીખના રોજ પણ આ જિલ્લાઓની અંદર વરસાદ સારામાં સારો પડશે. અને યલો એલર્ટ કયા જિલ્લાઓની અંદર? તો અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવ, આ 8 જિલ્લાઓની અંદર છે એ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, એક બીજો ચાર્ટ સામે આવ્યો છે, જેમાં સવારે 6થી સાંજે 4 વાગ્યા સુધીમાં વરસાદ કેવો અને કઈ જગ્યાએ પડ્યો છે. તો તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, નર્મદાના સાગરબારા તાલુકામાં 5.71 ઇંચ આજ દિવસનો હાઈએસ્ટ વરસાદ છે ત્યાં પડ્યો છે સારામાં સારો. સુરતના ઉમરાપાડામાં 4.92 ઇંચ વરસાદ, તાપીમાં કુકરમુંડામાં 4.29, નર્મદા ડેડિયાપાડામાં 4.21, મહીસાગરના લુણાવાડામાં 3.82, તાપીના વ્યારામાં 3.58, ડાંગના વધીમાં 2.83 ઇંચ, છોટાઉદેપુરમાં બોડેલીમાં 2.6 ઇંચ વરસાદ, વડોદરાના પાદરામાં 2.36 ઇંચ અને દાહોદમાં ફતેપુરામાં 2.36 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. અને એક હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા બીજી એક મોટી આગાહી કરવામાં આવી છે. મેઘરાજા સતત દક્ષિણ ગુજરાતને ધરમોળી રહ્યા છે. હવામાન વિભાગે આજે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત સાથે મધ્યમથી ભારે વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે. હવામાન વિભાગની પણ આગાહી મુજબ આજે અમદાવાદમાં પણ ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો છે. નોંધનીય છે કે ઉત્તર પ્રદેશમાં સર્જાયેલું low pressure upper air cyclonic સર્ક્યુલેશનમાં પરિવર્તિત થતાં ગુજરાત અને રાજસ્થાનમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવે પછી મિત્રો બીજી એ અપડેટ જોઈએ તો હવામાન વિભાગે 5 જુલાઈ સુધી છે વાતાવરણનું અનુમાન લગાવવામાં આવ્યું છે, વ્યક્ત કરવામાં આવ્યું છે વરસાદ કેવો રહેશે. આગામી દિવસોમાં સાર્વત્રિક વરસાદનું અનુમાન છે, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન. રાજ્યમાં આજે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાંજે આજે 9 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદનું પણ અનુમાન છે. દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદને લઈને એક ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. એ સાથે અમદાવાદમાં ગઈકાલે આખો દિવસ કાળા ડિબાંગ વાદળો છવાયા રહેલા હતા. વાદળછાયા વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદ વરસતો હતો. અમદાવાદમાં Shela, Shilaj, Bopal, south Bopal, LSG highway સહિતના આસપાસના જે જિલ્લાઓ છે એમાં મોડી રાત્રે ધીમી ધીમી ધારે ઝરમર ઝરમર વરસાદ વરસ્યો હતો. હવામાન વિભાગની પણ આગાહી એ પ્રમાણે દર્શાવી રહી છે. આગામી 3 કલાક અરવલ્લી, મહીસાગર, દાહોદમાં ગાજવીજ સાથે ભારે વરસાદ તૂટી પડી શકે છે. આ સમય દરમિયાન પવનની ગતિ 41 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી 61 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. ખેડા, પંચમહાલ, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, સુરત, ભરૂચ, આણંદ, વડોદરામાં ગાજવીજ સાથે વરસાદ, મધ્યમથી ભારે વરસાદનું અનુમાન અત્યારે દર્શાવવામાં આવ્યું છે. તો બીજી તરફ જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અરવલ્લી, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બીજી તરફ જોવા જઈએ તો ગુજરાતમાં ચોમાસું છે પૂરજોશમાં જામ્યું છે. અત્યાર સુધીમાં 27% જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. હાલ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સૌથી વધુ વાદળો છવાયેલા જોવા મળી રહ્યા છે. આ વિસ્તારોમાં આગામી દિવસોમાં વરસાદી માહોલ રહેવાનો છે. હજુ પણ દક્ષિણ ગુજરાતમાં વધુ વરસાદનું અનુમાન પણ રહેલું છે. આ સિવાય સૌરાષ્ટ્રના દક્ષિણ વિસ્તારમાં વધુ વરસાદ પડી શકે છે. આગામી દિવસોમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું અનુમાન પણ લગાવવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને આગામી દિવસોમાં ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે. કચ્છમાં પણ હવે વરસાદનું પ્રમાણ છે વધી શકે છે. ગુજરાતના પૂર્વ, મધ્ય, દક્ષિણ વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. દમણ, દાદરાનગર હવેલી, તાપી, ભરૂચ, ડાંગ, સુરત, વલસાડ, પંચમહાલ, ખેડા, દાહોદ, સાબરકાંઠા, અરવલ્લીમાં પણ ભારે વરસાદનું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે મિત્રો, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગીર સોમનાથ, ભાવનગર, પોરબંદરમાં ભારે વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં હાલ વરસાદનું જોર ઓછું છે, જે આગામી 2થી 3 દિવસમાં વધશે. બોટાદ, રાજકોટ, દેવભૂમિ દ્વારકામાં ભારે વરસાદનું અનુમાન છે. બનાસકાંઠામાં પણ 30 જૂન સુધી ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આવનારા 2થી 3 દિવસોમાં અમદાવાદમાં પણ વરસાદનું પ્રમાણ વધી શકે છે. ઉપરાંત ગાંધીનગરમાં પણ આગામી દિવસોમાં ભારે વરસાદનું અનુમાન છે અને હવામાન વિભાગની આગાહી મુજબ 2 જુલાઈ સુધીમાં ઉત્તર ગુજરાતના કચ્છમાં વરસાદનું જોર વધશે. 2 તારીખ સુધી ગુજરાત રાજ્યના કચ્છ લાગુના વિસ્તારોની અંદર વરસાદ નહિવત પડતો જોવા મળી શકે છે. તો મિત્રો, આ પ્રમાણેની વરસાદની મોટી આગાહીઓ કરવામાં આવી રહી છે. આવનારા સમયની અંદર ફરી એક વખત નવી આગાહી સાથે આપણે ભેગા થશું. ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.